આ મનુષ્ય જન્મ અનમોલ છે, અદ્ભુત છે, દિવ્ય છે. કેમ કે એક મનુષ્ય જન્મ જ છે જે જન્મ ધારણ કરીને તમે મુક્તિની ઈચ્છા રાખી શકો છો. આ મનુષ્ય જન્મ ધારણ કરીને જ તમે પરમ ગતિએ ચાલી શકો છો. કેમ કે એક મનુષ્યને જ મુક્ત થવાની ઈચ્છા થાય ને, બીજા કોઈ પશુને, પક્ષીને, પ્રાણીને કોઈને એવી ઈચ્છા થાય કે મુક્ત થઈએ, સત્સંગમાં જઈએ, ભજનમાં જઈએ, પરમાત્માનું સ્મરણ કરીએ, એવી એ કોઈની ઈચ્છા થાય? ના થાય. કેમ? કેમ કે એ કોઈની પાસે અંતઃકરણ નથી, એમની ચેતના એટલા નિમ્ન સ્તરની છે. જ્યારે પશુ, પંખી, પ્રાણી બધા કરતા ઉચ્ચ સ્તરની ચેતના હોય તો એ ચેતના મનુષ્યની છે. પણ ફરક એટલો જ છે કે એ મનુષ્યની ચેતના જાગ્રત નથી, સૂતેલી છે. પણ જ્યારે આ મનુષ્યની ચેતના જાગૃત કરવા વાળા કોઈ સિદ્ધ મહાપુરુષનું આગમન તેના જીવનમાં થાય ત્યારે તે મનુષ્યની ચેતના ઉચ્ચ સ્તરે જાગૃત થાય છે, સંપૂર્ણપણે જાગૃત થાય છે, પૂર્ણ રૂપે ખીલી ઉઠે છે અને ત્યારે એની આત્મા વિકાસના પંથે પ્રયાણ કરે છે. આત્મા ઉચ્ચ ગતિમાં પ્રયાણ કરે છે. આ મનુષ્ય જન્મ લઈને, મનુષ્યનો અવતાર લઈને મોટા ભાગના મનુષ્યો બસ બહારની દુનિયામાં, બહાર ધન કમાવામાં, પદ મેળવવામાં, પ્રતિષ્ઠા મેળવવામાં જ બધો જ સમય ગુમાવી દે છે. બધો જ સમય પોતાના માટે જરીકે સમય રાખતા નથી અને તે એમ વિચારે છે કે આ પ્રગતિ એ મારી પ્રગતિ છે, આ પદ મારું છે, આ પ્રતિષ્ઠા મારી છે, આ ધન મારું છે, મારું, મારું અને મારું વિચારે છે. અને ત્યારે એક દિવસ મૃત્યુ સમયે ખબર પડે છે કે આ શરીર જ મારું નહોતું તો આ બધું મારું ક્યાંથી હોઈ શકે? અને એ જે વિકાસ કર્યો, એ જે પ્રગતિ કરી, એ જે આગળ વધ્યા, એ બધું આત્મિક સ્તરે શૂન્ય થઈ જાય છે. કેવું થઈ જાય છે? શૂન્ય.
કેમ કે જે ભજનનું ભાથું ભરવાનું હતું, જે જાગૃતિનું ભાથું ભરવાનું હતું એ તો ભર્યું જ નહીં, અને જે ભર્યું એ હવે જોડે આવવાનું નથી. કહેવાનો તાત્પર્ય એ છે કે એમ નથી કે જીવનમાં ધન કમાશો જ નહીં, આમ કરશો જ નહીં, એવું નથી. પણ એ બધાની સાથે સાથે પોતાના આત્મકલ્યાણ માટે પણ તમે સમય આપો, આત્મકલ્યાણ માટે પણ જીવો, તમારા માટે પણ જીવનમાં થોડો સમય આપો, જેથી કરી તમારો જે આત્મા છે એ જાગૃત થાય, તમે જાગો, તમને ખબર પડે, આંખો ખુલે તમારી. શું તમને દેખાય કે આ બધાની આંખો ખુલ્લી દેખાય છે? તો શું કઈ બધાની આંખો ખુલ્લી છે? ના, ખુલ્લી છે છતાં બંધ છે. આંખો ખોલવી એટલે કોઈની મોહમાં આંખો બંધ થઈ ગયેલી છે, કોઈની રાગ દ્વેષમાં આંખો બંધ થઈ ગયેલી છે, કોઈની ઈચ્છાઓમાં આંખો બંધ થઈ ગયેલી છે, કોઈની મોહમાં આંખો બંધ થઈ ગયેલી છે, કોઈની આસક્તિઓમાં આંખો બંધ થઈ ગયેલી છે, કોઈને વેમમાં આંખો બંધ થઈ ગઈ છે, કોઈને ભ્રમણામાં આંખો બંધ થઈ ગઈ છે, કોઈને કોઈને કોઈ અવરોધ વચ્ચે આવી જ ગયો છે જેના કારણે તેની આંખો બંધ થઈ ગઈ છે. હવે આ આંખ ખોલવી એટલે શું તમને દેખાય કે આ આંખ, શું આ એક જ આંખ છે? ના, મનની પણ આંખ હોય, ચિત્તની પણ આંખ હોય, ઇન્દ્રિયોની પણ આંખ હોય, બુદ્ધિની પણ આંખ હોય અને આત્માની પણ આંખ હોય. આ બધાને આંખ હોય. હવે આ બધી આંખો જ્યારે ખુલે ને ત્યારે તમને તમારા મૂળ સ્વરૂપની ઓળખાણ થાય, ત્યારે તમને સમજાય કે હું કોણ છું, ત્યારે સત્ય સમજાય. અને જ્યારે તમને સત્ય સમજાય અને જ્યારે તમે સત્યના માર્ગે ચાલો ને, એટલે જગત શું કહે છે? આ ખોટા માર્ગે ચાલે છે, આ જૂઠા માર્ગે ચાલે છે, આવું તો કઈ હોતું હશે, ભક્તિ તો કઈ આવી હોતી હશે, ભજન તો કઈ આવું હોતું હશે, આટલું જલ્દી તો કઈ છૂટી જવાતું હશે, આટલું સરળતાથી કઈ નીકળી જવાતું હશે, આટલા કર્મો જલ્દી કઈ બળી જતા હશે, હમણાં તો આવું હતું ને એટલી વારમાં શુદ્ધબુદ્ધ ચૈતન્ય થઈને કઈ ઉચ્ચ સિંહાસને બેસી જવાતું હશે. આ ના હોય, ખોટી વાત. આ કોણ કે? નકારાત્મકતા વાળા વ્યક્તિઓ, આસુરી તત્વો, જેને કે આપણે કહીએ રાક્ષસો.
એ કે આવું ના હોય, ખોટી વાત. જ્યારે તમે સાચા માર્ગે ચાલો ને ત્યારે રાક્ષસો આવું કહેવાના જ કે ખોટી વાત. અને જ્યાં સુધી તમારો વિરોધ ન થાય ને ત્યાં સુધી તમારે સમજી જ લેવાનું કે તમને કશું મળ્યું જ નથી, ફોતરું મળ્યું નથી, તમે એક ડગલું આગળ ચાલ્યા નથી, કશું જ મળ્યું નથી, એવું તમારે નક્કી જ કરી લેવાનું. જો તમારો વિરોધ ન થાય, નિંદા ન થાય, અપમાન ન થાય, તો તમારે નક્કી કરી લેવાનું કે હજુ આપણે ભક્તિ માર્ગે પગ જ મૂક્યો નથી, હજુ ચાલ્યા જ નથી. એ ઠોસ નક્કી કરી લેવાનું કે હજુ તો પગે નહીં મૂક્યો. કેમ કે ભક્તિ માર્ગમાં પગ મૂક્યો એનો વિરોધ ન થાય અશક્ય, નિંદા ન થાય અશક્ય, અપમાન ન થાય અશક્ય, એને કોઈ અપશબ્દ ન બોલે અશક્ય, એ અશક્ય છે. ભક્તિ માર્ગમાં આયા, વિરોધ થયો, અપમાન થયું, નિંદા થઈ, પહેલા તો ખુશ થવાનું, પ્રસન્ન થવાનું. કેમ? કેમ કે એ શાંતિ થઈ કે હા, હવે ભક્તિ માર્ગમાં આયા, પ્રવેશ મળ્યો, પ્રભુના દેશમાં હવે પ્રવેશ મળ્યો, એટલે દુખી નહીં થવાનું, ખુશ થવાનું કે આ તો સારી સારી નિશાની મળી. આ ક્યાંય તમે જતા હોય અહીંયાથી દ્વારકા, એટલે વચ્ચે આવે ને કે દ્વારકા આટલા કિલોમીટર, દ્વારકા આટલા કિલોમીટર, દ્વારકા આટલા કિલોમીટર, ને છેલ્લે આવી જાય જીરો કે દ્વારકા આવી ગયું. એવી રીતે ભક્તિ માર્ગમાં વિરોધ થયો એટલે ઓહો આગળ વધ્યા, હવે હજુ આટલું દૂર, નિંદા થઈ, હજુ આગળ, અપમાન થયું, હજુ અપશબ્દો બોલ્યા, હજુ આમ થયું આમ થયું, એમ આગળ વધતા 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 મંજિલ સુધી પહોંચી જવાય. પણ શરૂઆતે જ આ ના થાય તો સમજી લેવાનું કે આપણે ભક્તિ માર્ગમાં છીએ જ નહીં. હવે તમે જ તમારા જીવનમાં અવલોકન કરીને જુઓ કે શું તમારે ભક્તિથી તમારો વિરોધ, અપમાન, નિંદા થઈ છે? થઈ હોય શુભ સંકેત છે, નથી થઈ હજુ કંઈક કચાશ છે, એટલું સમજી લેવાનું. હા, પહેલા વિરોધ થશે, નિંદા થશે, અપમાન થશે, બધું એ બધું પહેલા, બરાબર. પછી આગળ વધશો, પરાકાષ્ઠાએ બધું પ્રાપ્ત થઈ જશે, ઓહો મોટો આંબો થઈ જશે, મીઠી મીઠી કેરીઓ આવશે. પછી જે વિરોધ કરતા હતા, જે અપમાન કરતા હતા, જે અપશબ્દ બોલતા હતા ને, એ જ તમારા દ્વારે આવશે ને તમારો સત્સંગ સાંભળશે, તમારા શિષ્ય થઈ જશે ને તમારા ગુણગાને ગાવા લાગશે. એ પછી થશે, પણ પહેલા આ થશે. ઓકે, માટે ભક્તિ એટલે શરીર ભાવથી ઉપર ઉઠવું એ ભક્તિ છે. હું ને મારું મૂકવું એ ભક્તિ છે. અહંકાર મૂકવો એ ભક્તિ છે. પછી મૂકવો ન પડે પણ મુકાઈ જ જાય. પણ આ અમૂલ્ય જે ખજાનો મળ્યો, એવું નથી કે કોકને જ ખજાનો મળ્યો. બ્રહ્મનિષ્ઠ સદગુરુના સાનિધ્યમાં આવતા દરેક શિષ્યને આ ખજાનો મળેલો જ છે.
એ ખજાનો ખુલેલો જ છે, તમારા બધાની પાસે આ ખજાનો છે, પણ ફરક કેટલો છે ખબર છે? કોઈને ખબર છે કે મારી પાસે જે છે એટલે એ કેટલું અમૂલ્ય છે, અદ્ભુત છે, દિવ્ય છે, એની સામે બીજું બધું તુચ્છ છે. કોઈને ખબર છે, કોઈને ખબર નથી કે શું મળ્યું છે, એની તરફ ધ્યાન નથી, એટલે જેમ છે એમ જીવન જીવે રાખે છે અને સુખમાં, દુઃખમાં, હતાશા, નિરાશામાં રહેવા લાગે છે. પણ જેને ખબર પડી ગઈ કે મને જે મળ્યું એ એટલું અમૂલ્ય છે ને કે એની આગળ આવતા કષ્ટ, તકલીફ, દુઃખ કે દર્દ જે કહો એ બધું સાવ રહીથી નાનું છે, તુચ્છ છે એ બધું. અને મને જે મળ્યું એ તો એટલું અમૂલ્ય છે, એટલું દિવ્ય છે, એટલું ચૈતન્ય છે કે એની આગળ તો બધું નાનું છે. એને ખબર છે કે મને શું મળ્યું છે, કયો ખજાનો પ્રાપ્ત થયો છે. એટલે આવા જે મહાપુરુષો હોય એ જીવનમાં તમે જોયું હશે, કોઈ પણ પરિસ્થિતિ હોય, કોઈ પણ વાતાવરણ હોય, કંઈ પણ હોય, તો એ જરાય હતાશ, નિરાશ, દુખી તમને દેખાશે જ નહીં, જરાય નહીં દેખાય, એ હસતા જ હશે. કેમ? કેમ કે મહાપુરુષોને ખબર છે કે આપણને શું પ્રાપ્ત થયું છે, કયો ખજાનો પ્રાપ્ત થયો છે, કઈ અલૌકિક વસ્તુ પ્રાપ્ત થઈ છે, એમને ખબર છે. એટલે હર હંમેશ હસતા અને ગાતા જ હોય છે. પણ આ ખજાનો કયો જન્મ લો ત્યારે મળે? મનુષ્ય જન્મ. મનુષ્ય જન્મ દેવોને પણ કેવો છે? દુર્લભ છે. એક દેવ ચાલતા ચાલતા આવી રહ્યા હતા અને એની સામે જ એક ઋષિ ચાલીને આવતા હતા. દેવે કોઈ એવા શબ્દ કીધા કે ઋષિને એવું લાગ્યું કે મારું અપમાન થયું, એટલે એ ઋષિએ એ દેવને શ્રાપ આપ્યો કે જા, હવે તું દેવ પદમાંથી તારી ગતિ નિમ્ન કક્ષામાં જતી રહેશે, હવે તું દેવ રહીશ નહીં, સ્વર્ગમાંથી નિમ્ન કક્ષામાં તારી ગતિ જતી રહેશે. ઋષિએ શ્રાપ આપ્યો. હવે દેવે તો વિચાર્યું કે હવે તો શ્રાપ મળી ગયો, હવે કયો રસ્તો? દેવે તપશ્ચર્યામાં બેસવાનું શરૂ કરી દીધું. બ્રહ્માની તપશ્ચર્યા કરી. બ્રહ્મદેવ પ્રસન્ન હો, બ્રહ્મદેવ પ્રસન્ન હો. ખૂબ તપશ્ચર્યાથી બ્રહ્મા પ્રસન્ન થયા અને દેવે કીધું કે આ ઋષિ દ્વારા મને એવો શ્રાપ મળેલો છે કે હવે તું દેવ નહીં રહે, પણ તને નિમ્ન કક્ષામાં જન્મ મળશે, એનાથી હું ચિંતિત છું. બ્રહ્માએ કીધું કે તારી તપશ્ચર્યાથી હું પ્રસન્ન થયો છું, વરદાન માંગ, બોલ શું જોઈએ તારે, હું તારો વરદાન પૂર્ણ કરીશ. દેવે કીધું કે નિમ્ન કક્ષામાં મારે નથી જવું. બ્રહ્માએ કીધું તારે કયો જન્મ જોઈએ છે, તું એમ બોલ, તને એ જન્મ હું અપાવીશ. દેવે કીધું એમ? બ્રહ્માએ કીધું હા, તે તપશ્ચર્યા કરી છે, હું પ્રસન્ન છું, મારા વરદાનથી બધું સારું થઈ જશે. દેવે વિચાર્યું કે કયો જન્મ, એટલે દેવે કીધું કે બ્રહ્માજી ઉભા રહો, હું જઉં 14 ભુવનમાં જઈને જોઈ આવું અને પછી હું તમને કહું કે મારે કયો જન્મ જોઈએ છે. બરાબર? બ્રહ્માજીએ કીધું ઠીક છે, તું જઈ આય. દેવ હતા, બધી શક્તિઓ પાસે હતી, સ્વર્ગમાં તો એ હતા જ, એટલે તોય ફરી સ્વર્ગમાં ગયા. જોયું કે સ્વર્ગમાં અપ્સરાઓ છે, આમ છે તેમ છે, પણ એમને થયું કે ના, સ્વર્ગમાં નથી રહેવું. પુણ્ય હોય સ્વર્ગ ભોગવવા મળે, પુણ્ય પૂરું થઈ જાય પાછા સ્વર્ગમાંથી એ બહાર, કે ના સ્વર્ગમાં નથી જવું. જનલોક, તપલોક, તપલોકમાં નથી જવું. આ બાજુ આવ્યા નીચે અતલ, વિતલ, રસાતલ, મહાતલ, ત્યાં જોયું કે ના અહીંયા પણ નહીં. દૈત્યો પાસે ગયા, રાક્ષસો પાસે ગયા કે રાક્ષસોમાં જન્મ, કે ના રાક્ષસે નથી બનવું, રાક્ષસ બનીને આટલું બધું છેલ્લે તો પતન જ થવાનું, એટલે રાક્ષસે નથી બનવું. પછી આવ્યા પૃથ્વીલોકમાં. પૃથ્વીલોકમાં જોયું આકાશમાં પક્ષીઓ જોઈએ કે ઓહો પક્ષી બનીએ તો, કે હા એ સારું, પક્ષીનો જન્મ, કઈ ચિંતા જ નહીં, ખાવું પીવું ને આકાશમાં ઉડવું. હા, એ આકાશમાં ઉડવા લાગ્યા અને જોયું કે પક્ષીઓના ટોળા જતા હતા. એમાં વચ્ચે એક ઉડન ખટોલા જેવું આવ્યું જેમાં મનુષ્ય બેઠેલો હતો. પહેલા તો પ્લેન હતા નહીં ને, ઉડન ખટોલા જેવું આવ્યું, મનુષ્ય બેઠેલો હતો. ઓહો, કે મનુષ્ય આકાશમાં પહોંચી ગયો, બરાબર છે. કે ના પક્ષી નથી બનવું, ગમે ત્યારે. હવે ગયા દરિયામાં, કે આટલો મોટો દરિયો, આટલી બધી માછલીઓ છબછબિયા કરવાના, કેવી મજા આવે, એક કામ કરી કે માછલી બની જઈએ. દરિયામાં ગયા છે કુંડે અને જોયું તો ત્યાંય મનુષ્ય સબ બોટ લઈને ફરતો હતો, નીચે આવી ગયો હતો કે ઓહો મનુષ્ય અહીંયા, કે દરિયામાં જન્મ નથી લેવો. પછી ગયા જંગલમાં. જંગલમાં જોયું કે વાઘ બનીએ તો, પછી જોયું કે ઓહો ના, એ બધા અંદર અંદર ઝઘડે છે. હરણ બનીએ તો સિંહ શિકાર કરી લે છે, ના. સિંહ બનીએ તો ના, કે સિંહ સિંહણ બધા એ બધા ઝઘડે છે, અહીંયા પણ જન્મ નથી લેવો.
બીજા લોકોમાં, તપલોકમાં, કે તપલોકમાં તપ કરીએ તો જવા મળે, પછી તપ પાછું ક્ષીણ થાય તો નીચે આવવાનું. અને જોયું તો સ્વર્ગલોકમાં મનુષ્યો, પછી તપલોકમાં મનુષ્ય, બ્રહ્મલોકમાં ગયા તો કે ત્યાંય મનુષ્ય, પછી સ્વર્ગમાંય મનુષ્ય, નરકમાંય મનુષ્ય. એટલે વિચાર કર્યો કે બધે હું તો જઈ આવ્યો, બરાબર, મનુષ્ય બધે પહોંચી ગયો છે, બધા લોકોમાંય મનુષ્ય, આકાશમાંય મનુષ્ય, પાતાળમાંય મનુષ્ય, સમુદ્રમાંય મનુષ્ય, બધે મનુષ્ય. કે કામ કરીએ, હિમાલય બાજુ જઈએ તો ત્યાં આગળ કોઈ પ્રાણી નો અવતાર લઈએ તો ત્યાં ગયા તો ત્યાં જઈને જોયું તો મોટા મોટા યોગીઓ ને જટાધારીઓ ને સિદ્ધો ને બધા તપશ્ચર્યા કરી રહ્યા હતા, સાધના કરી રહ્યા હતા કે ઓહો, અહીંયાય મનુષ્યો, બધે મનુષ્યો પહોંચી ગયા છે. પછી પૃથ્વીલોકમાં આવ્યા, પૃથ્વીલોકમાં આવ્યા અને જોયું તો કે આ મનુષ્ય જીવન જીવે છે મૃત્યુલોકમાં. હા, મનુષ્ય શરીર લઈ મનુષ્ય ધારણ કરી થોડું ધન કમાવાનું, થોડી તપશ્ચર્યા સાધના, થોડું કઠણ તો છે, પણ મનુષ્યનો અવતાર લઈ મનુષ્યનો જન્મ લઈને એ બ્રહ્મને જાણવાની શક્તિ એ મનુષ્ય શરીરમાં રહેલી છે. મનુષ્યનો જન્મ લઈને હું બ્રહ્મને જાણી મુક્ત થઈ શકું, આ બધેથી મુક્ત થઈ શકું, મને મુક્તિનો માર્ગ મળે, મને ઉચ્ચ મારી પરમ કક્ષા થાય, હું જીવન મુક્ત બની જાઉં, મોક્ષ મળે, એ શક્તિ એક મનુષ્યમાં જ છે, મનુષ્ય જન્મમાં છે, મનુષ્ય અવતારમાં છે. બીજા કોઈ મુક્ત થઈ શકતા નથી. ના સિંહ મુક્ત થઈ શકે, ના વાઘ મુક્ત થઈ શકે, ના પક્ષી મુક્ત થઈ શકે, ના સ્વર્ગવાળા, ના નરકવાળા, ના જનલોક તપલોક, કોઈ મુક્ત થઈ શકતું નથી. એક મનુષ્ય જ મુક્ત થઈ શકે છે. અને દેવોને પણ જો મુક્ત થવું હોય તો ક્યાં આવવું પડે? પૃથ્વીલોકમાં, મૃત્યુલોકમાં આવવું પડે, મનુષ્ય અવતાર લેવો પડે, ત્યારે જ તે મુક્તિના માર્ગે ચાલી શકે, મુક્ત થઈ શકે ને પરાકાષ્ઠાએ પહોંચી શકે. એટલે સૌથી શ્રેષ્ઠ જો જન્મ હોય તો મનુષ્યનો જ છે. મારે મનુષ્યનો જન્મ લેવો છે, મારે સ્વર્ગમાં નથી જવું. સ્વર્ગમાં પુણ્ય પૂરું થાય પછી બહાર કાઢી દે, એના કરતા હું મનુષ્ય બનું, સત્સંગમાં જવું, મહાપુરુષોનું સાનિધ્ય સેવું અને એ સાનિધ્ય સેવીને મારા આત્મ કલ્યાણ માટે આત્મ માર્ગે ચાલુ, પરમ માર્ગે ચાલુ ને પરાકાષ્ઠાએ પહોંચું તો મારું આ જન્મો જન્મનું ભટકવાનું બંધ થઈ જાય, આ ભટકણ બધી બંધ થઈ જાય અને હું મહાન જે મહાપુરુષોએ પ્રાપ્ત કર્યું એ ખજાનો મને પ્રાપ્ત થાય. એટલે સૌથી શ્રેષ્ઠ જો જન્મ હોય તો મનુષ્યનો છે. મારે મનુષ્ય બનવું છે, મારે પૃથ્વીલોકમાં જે મનુષ્યનો અવતાર લેવો છે ત્યાં જઈ અનુભવ અનુભૂતિ પ્રાપ્ત કરી, આ ભીતરનું જ્ઞાન પ્રાપ્ત કરીને આ માર્ગે આગળ વધવું છે.
પછી આ દેવ જાય છે બ્રહ્મા પાસે અને બ્રહ્માને જઈને કહે છે કે બ્રહ્માજી, બ્રહ્માએ કીધું બોલ તારે કયો જન્મ જોઈએ? દેવે કીધું મને મનુષ્ય જન્મ આપો, મને મનુષ્યનો અવતાર આપો, એ અવતાર લઈને હું મુક્તિના માર્ગે ચાલીશ, મારે મનુષ્ય બનવું છે. પછી બ્રહ્માજી એને વરદાન આપે છે અને આ દેવ મનુષ્ય તરીકે જન્મ લે છે. dhyan, સાધના, ભજનમાં બેસી અનુભવ અનુભૂતિ પ્રાપ્ત કરીને પરમ ગતિને પ્રાપ્ત કરી લે છે. માટે સર્વશ્રેષ્ઠ જો અવતાર હોય તો એ કયો છે? મનુષ્ય અવતાર. આ મનુષ્ય જન્મ છે. માટે તમે તમને ઓળખો, તમને કેટલો અમૂલ્ય જન્મ મળ્યો છે, કેટલો દિવ્ય અવતાર મળ્યો છે એ જાણો. તમે તમારી પાસે કેટલો ખજાનો છે એવું તો કદી ન બોલશો કે મારી પાસે કશું નથી. જે તમારી પાસે છે આ વિશ્વ બ્રહ્માંડમાં કોઈની પાસે નથી. જે શક્તિ, જે સામર્થ્ય, જે સંકલ્પ શક્તિ, જે મન, જે બુદ્ધિ, જે ચિત્ત, જે ઇન્દ્રિયો, જે આ જ્ઞાન તમારી પાસે છે, જે શક્તિ તમારી પાસે છે, એ શક્તિ કોઈ પાસે નથી. દેવો પણ તરસે છે મનુષ્ય જન્મ માટે. એવો મનુષ્ય જન્મ તમને મળ્યો છે તો પરમાત્માનો આભાર માનો, પરમાત્માનો આભાર માનો કે તમને આ મનુષ્ય જન્મ આપ્યો. અને આ મનુષ્ય જન્મ લઈ, મનુષ્ય અવતાર લઈને જો આ મનુષ્ય જન્મ સાર્થક કરવો હોય તો દિવ્ય અનુભવ, જેને પૂર્ણ અનુભવ અનુભૂતિ હોય એવા બ્રહ્મનિષ્ઠ સદગુરુના સાનિધ્યમાં જાઓ, એ મહાપુરુષોનો સત્સંગ સાંભળો, એ સત્સંગ સાંભળી અને જીવનમાં ઉતારો, આચરણમાં લો, તો અવશ્ય તમારું કલ્યાણ થશે, થશે અને થશે જ. પણ આવા મહાપુરુષો પર શ્રદ્ધા હોવી ખૂબ જરૂરી છે. જ્યાં શ્રદ્ધા હોય ત્યાં જ ભીતરમાં જ્ઞાન પ્રગટ થાય છે. માટે જાગો, પોતાના સ્વરૂપને ઓળખો. આ મનુષ્ય જન્મ સાર્થક કરવો હોય તો નિયમિત સત્સંગ અવશ્ય શ્રવણ કરો. આ સત્સંગ ખૂબ ધ્યાનથી શ્રવણ કરો, હૃદયમાં ઉતારો અને જીવનમાં આચરણમાં અવશ્ય લો. દરેક મનુષ્ય માત્રને આ સત્સંગ વિડીયો શેર કરી ઘરે બેઠા ગુરુ કાર્ય કરી અઢળક પુણ્યની પ્રાપ્તિ કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.